ભાયલી દુષ્કર્મ મામલાના જે કેસના આરોપીઓ છે તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ભાયલી વિસ્તારમાં જે પ્રકારે એક સગીરા પર દુષ્કર્મ જે બનાવ છે તે બનાવ બનવા પામ્યો હતો, તેમાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓને આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા રિમાન્ડની જે માંગણી છે તે માંગણી કરવામાં આવી હતી. ત્યારે દુષ્કર્મના જે આરોપીઓ છે તે આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા ત્રણ દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. એટલે કે આવતી દસ તારીખ સુધીના જે રિમાન્ડ છે તે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા.
દરમિયાન જે ભાયલી મુકામે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં જે બનાવ બન્યો છે એ ખૂબ જ દુઃખદ બનાવ બન્યો છે. જે સગીરાની સાથે દુષ્કર્મ આચરવામાં આવેલું છે એ ગુનાના તમામે તમામ પાંચે પાંચ આરોપીને પોલીસે પકડી પાડેલા છે અને તેઓની વધુ તપાસ માટે આજે તપાસ કરનાર અધિકારીએ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરેલી છે, જેની અંદર મેડિકલના તપાસણી આરોપીઓની થઈ શકે, આરોપીઓ ગુનાના વખતે જે મોટરસાઇકલ વાપરેલું છે તે આરોપીઓએ કેવી રીતે આ ગુનાનું ષડયંત્ર ગોઠવ્યું છે, એનું પ્રી પ્લાન કરેલું છે, એ પ્રમાણેની તમામ તપાસ કરવાની તપાસ કરનાર અધિકારીની ફરજમાં છે. તપાસ કરનાર અધિકારીએ બનાવ વખતે જે કપડાં આરોપીઓએ પકડે પહેરેલા છે એ પણ કબજે કરવાના છે. આમ પૂર્વ આયોજિત કાવતરું છે. આવી અવાવરી જગ્યાઓ ઉપર જવાનું, સામૂહિક જવાનું અને આ પ્રકારનું દુષ્કૃત્ય કરવાનું તે તમામ તપાસ તપાસ કરનાર અધિકારીએ કરવાની છે. જે માટે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ પૂરતા કારણો સાથે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે કારણો સાથે સંમત થઈ અને તારીખ દસના બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે. તપાસ કરનાર અધિકારી આ રિમાન્ડ દરમિયાન ગુનાની તલપરસી તપાસ કરશે અને પોતાનો રિપોર્ટ રજૂ કરશે. તપાસ કરનાર અધિકારી પાસે કાયદાના પ્રોવિઝન પ્રમાણે ફર્ધર રિમાન્ડ માંગવાની પણ જોગવાઈ છે. એમને યોગ્ય લાગે તો તે પ્રમાણે પણ વધુ રિમાન્ડની પણ માંગણી જે તે વખત પછીથી સંજોગો તપાસની જે રીતે આગળ વધે છે અને તપાસમાં કયા કયા નિર્ણય પર તપાસ જઈ રહી છે, કઈ કઈ દિશામાં તપાસ જઈ રહી છે, એને અનુસંધાને એ વધુ રિમાન્ડ માગી શકે છે.
છે એ તમામ આર્ગ્યુમેન્ટમાં એમને જે તપાસ કરવાની છે એ જ એ જ મુદ્દાઓ લીધા છે. તેમ છતાં પણ કોર્ટે જે ઉદારતાનું વલણ અપનાવ્યું છે એ ખૂબ જ ગેરકાયદેસર છે. નામદાર કોર્ટ પણ જાણે છે કે આ કેટલો સેન્સેબલ ઓફેન્સ છે. આવા ગુનામાં જો નામદાર કોર્ટ પોલીસને તપાસ અધિકારીને સમય પૂરતો સમય નહીં આપે તો તપાસ અધિકારી શું તપાસ કરશે, શું પુરાવા એકત્રિત કરશે? એથી અમારી આઈઓને પણ વિનંતી છે કે બે દિવસના રિમાન્ડ પૂરા થાય ત્યારબાદ ફર્ધર રિમાન્ડ માગે અને ફર્ધર રિમાન્ડમાં અમે નામદાર પોલીસ સાથે અને વિક્ટીમ તરફે પણ અમે બાહેધરી આપીએ છીએ, જે વિક્ટીમ છે એના તરફે પણ સિનિયર વકીલને વિથ પ્રોસિક્યુશન હાજર રાખીએ.